નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને મિત્રો, સોનું જે છે એ ફરીથી ધીમી ગતિએ સતત વધતું જ જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના અનેક શહેરોની અંદર સોરિયા સોના તેમજ ચાંદીના ભાવ અને જો હવે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો જોવા મળશે અને ચાંદી જે છે એ મિત્રો ક્યારે સસ્તી થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરની અંદર સોનાના ભાવ જે તમે જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો, વાત કરીએ તો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ થતા સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના સંકેતો વચ્ચે સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર વધારામાં જઈ શકે છે અને સોનાની કિંમતોમાં તેજીનો માહોલ પણ જોવા મળી શકે છે. તો આજે ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરીથી પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાની કિંમતો જે છે એ ફરીથી આજ વધતી જોવા મળી રહી છે અને આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનું રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજારમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો આસમાને જતું જ જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા ખરીદદારો જે છે એ સૌથી વધારે લગ્ન માટે સોનાની ખરીદી કરતા હોય છે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું સૌથી વધારે લોકો પસંદ કરતા હોય છે. આવામાં સોનાની કિંમતોમાં વધારો થતા જો સોનું સસ્તું થશે તો લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે લગ્નમાં સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો જ્યારે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ કરતી હોય છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું તો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને જો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં નવ હજાર ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર સાતસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સાત હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તેજી જોવા મળી રહી છે અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર નવસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ નેવ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તેની પહેલા આજે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એકાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત નવ્વાણું હજાર સો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળતો હોય છે? તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી જોવા મળતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસના ચાર મહિના પૂર્ણ થયા બાદ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પણ પહોંચી ગયું હતું અને સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ મિત્રો સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે સાઠ હજારની આજુબાજુ ક્યારેય નથી થવાનો. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી શકે છે. અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર મંદીનો માહોલ, જેની સાથે વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર નબળાઈનો માહોલ અથવા તો વૈશ્વિક લેવલે વધતા સંકેતો વચ્ચે સોનું જે છે એ મિત્રો હાલ વધતું જોવા મળી રહ્યું છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં સાત હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું હતું. જે આ મિત્રો, છેલ્લા પંદર દિવસમાં સોનું જે છે એ સતત ઘટી રહ્યું હતું અને હાલ આગામી ચાર દિવસથી સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણકારો ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી અને સૌથી ઉત્તમ રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનું સૌથી વધારે લોકો પસંદ કરતા હોય છે. તો મિત્રો વાત કરીએ તો હવે આગામી દિવસોમાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? જો મિત્રો તમે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણે સૌપ્રથમ તો એ જાણી લઈએ કે ચાઇનીઝ ઇકોનોમી ઉપર ચાંદીના ભાવ નિર્ભર રહેતા હોય છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને સાથે વાત કરીએ તો મિત્રો ચાઇનીઝ બેંકો દ્વારા પણ સોનું જે છે એ ખરીદી રહ્યા છે ચીનની બેંકો દ્વારા. જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની ખરીદી કરવામાં આવે તો સોનાની માંગની અંદર વધારો થઈ શકે છે અને જો મિત્રો સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો જોવા મળતો હોય છે. જો તમે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો ચાંદીની કિંમતોમાં બે દિવસથી વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. કારણ કે સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમેરિકાએ કર્યું મોટું એલાન અને જે આ મિત્રો વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે બે હજાર પચીસના અંત સુધી જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા હતા કે બે હજાર પચીસની અંદર સોનાની ખરીદી કરી લઈશું અને બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ તેના કરતા ઉલટું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવમાં દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જે સોનું જે છે એ મિત્રો નીચી સપાટીએ નથી આવવા દેતું, જેના કારણે સોનાના ભાવમાં આપણને દિવસે ને દિવસે વધારો થતો જોવા મળતો હોય છે.
જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ જરૂરથી કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. જો મિત્રો સોનાના દાગીનાની વાત કરીએ તો દાગીના અત્યારે દિવસે ને દિવસે મોંઘા થઈ રહ્યા છે અને સૌથી વધારે લોકો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.